વાલિયાના કદવાલી ગામના પુલ ઉપરથી ફોર વ્હીલ ગાડીમાંથી પાંચ દશાંશ ચાર નવ લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. વાલિયા તાલુકાના કદવાલી ગામના પુલ ઉપરથી પોલીસે કિયા ગાડીમાંથી પાંચ દશાંશ ચાર નવ લાખ રૂપિયાનો વિદેશી દારૂના જથ્થા સાથે ગાડી ચાલકની ધરપકડ કરી હતી. પોલીસે વિદેશી દારૂ અને કિયા ગાડી મળી બાર દશાંશ પાંચ ચાર લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી બે ઇસમોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. વાલિયા પોલીસની ટીમને માહિતી મળી હતી, વાલિયાના કદવાલી ગામ પાસેથી એક કિયા ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો ભરી કદવાલી થઈ ડહેલી ગામ તરફ જનાર છે. જે માહિતીના આધારે વાલિયા પોલીસે કદવાલી ગામના પુલ ઉપર વોચ ગોઠવી હતી. દરમિયાન કિયા ગાડી આવતા તેને રોકી અંદર તપાસ કરતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે પાંચ લાખ રૂપિયા ઓગણપચાસ હજારનો વિદેશી દારૂના જથ્થા સાથે પથ્થરિયા ગામના કિરીટ સંજય વસાવાની ધરપકડ કરી સાત લાખની કિયા ગાડી તેમજ પાંચ હજારનો મોબાઈલ મળી કુલ બાર લાખ ચોપન હજારનો મુદ્દામાલ કબજે કરી નેત્રંગ તાલુકાના કંબોડિયા ગામનો રાહુલ ઓકારામ માલી અને વાલિયા તાલુકાના ડહેલી ગામનો હરેશ રાજુ વસાવાને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.